ખજૂર શિયાળામાં કમ્પલસરી આપણે ખાવો જોઈએ. એમાંથી ખૂબ સારા વિટામિન્સ અને મિનરલ્સ હોય છે, જે આપણા શરીર માટે શિયાળામાં ખાસ જરૂરી છે. અને આમાં આપણે અંજીર પણ ઉમેરવાના છીએ. અંજીર પણ આપણા શરીર માટે ખૂબ જ લાભકારી હોય છે. એ આપણને શિયાળામાં ખાસ ખાવું જોઈએ. આજે આપણે ખજૂર અને અંજીર સાથે ડ્રાયફ્રૂટ મિક્સ કરીને આ ખજૂર અંજીર પાક બનાવીશું, જેથી જો તમે ખજૂર પાક ખાઈને કંટાળી ગયા હોય ને તો આ રીતે ખજૂર અંજીર પાક ખાઈને અલગ જ ટેસ્ટ આવશે. તો ચાલો આજે બનાવી લઈએ ખજૂર અંજીર પાક. તો તેના માટે અઢીસો ગ્રામ જેટલા અંજીર લઈ લેવાના છે અને એને આપણે નાના ટુકડામાં કાપી લેવાના છે. મેં અહીંયા એને સુરીથી આવી રીતે નાના નાના કટકા કરી લીધા છે. જેટલા નાના કટકા હશે એટલું એ જલ્દી પલળી શકે છે, કેમ કે આપણે એને પેસ્ટ કરવાની છે તો એને પાણીમાં, ગરમ પાણીમાં પલાળવાનું છે. જો તમે થોડાક મોટા કટકા કરશો તો એને થોડીક વાર લાગશે. એટલે ડિપેન્ડ્સ કે તમારે જેટલો ટાઈમ હોય એ પ્રમાણે તમારે એના કટકા કરવાના અને એના કટકા કરીને આપણે તૈયાર કરીને રાખી દેવાના. તો તમે જોઈ શકો છો આ બધા કટકા થઈ ગયા છે. હવે એમાં આપણે ગરમ પાણી ઉમેરી દઈએ. તો બને એટલું ઓછું ગરમ પાણી ઉમેરજો. મેં અહીંયા અડધો કપ જેટલું એટલે કે સો એમએલ જેટલું જ ગરમ પાણી લીધું છે. જેટલું પાણી ઓછું હશે એટલું જ પાછળથી ઓછો સમય લાગશે એને શેકાવામાં. તો મેં અહીંયા એને એક કલાક જેટલું રાખી દીધું છે. આપણે એને પોચા કરવાના છે. બેઝિકલી જેટલા પોચા હશે એટલું એની પેસ્ટ સરસ બનશે. તો ખાસ પોચા થઈ જાય ને ત્યાં સુધી એને પલાળી રાખવાના. ઇવન તમે આને આખી રાત પણ પલાળવા હોય તો થોડાક પાણીમાં પલાળી રાખજો આખી રાત, તો પણ ચાલશે. હવે તમે જોઈ શકો છો આ સરસ પલળી ગયા છે, એકદમ પોચા થઈ ગયા છે. તો આપણે હવે એને મિક્સરમાં પીસી લઈએ. આપણે એને મિક્સરમાં પીસવાનું હતું એટલે થોડાક પલળેલા હશે ને તો એ સરસ પેસ્ટ થશે, નહીંતર એ અધકચરી પેસ્ટ રહે છે. એટલે એને પાણીમાં પલાળવું ખાસ જરૂરી છે અને પાણી નાખ્યા વગર જ પીસવાનું છે. તમે જોઈ શકો છો મેં એને પીસીને તૈયાર કરી લીધું છે. આવું સરસ લીસું પીસીને તૈયાર કરવું. હવે એક જાડા તળિયાવાળી પેન લઈ લેવાની છે અને એમાં એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું. ઘીને થોડું ગરમ થવા દેવાનું છે અને પછી એમાં સો ગ્રામ જેટલી બદામ ઉમેરી દેવાની, સાથે સો ગ્રામ જેટલા કાજુ લઈ લેવાના છે અને પચીસ ગ્રામ જેટલા પિસ્તા લઈ લેવાના છે. અહીંયા મેં ટોટલ અઢીસો ગ્રામ જેટલા ડ્રાયફ્રૂટ્સ લીધા છે. તમારે જે ભાવતા હોય એ ડ્રાયફ્રૂટ્સ અંદર ઉમેરી શકો છો. અહીંયા તમે બદામની જગ્યાએ અખરોટ ઉમેરવા હોય તો અખરોટ ઉમેરી શકો છો, એકલી બદામ લઈ શકો છો, એકલા કાજુ લઈ શકો છો, જેટલા ભાવે એટલા લઈ શકો છો. ઇવન તમારે આના નાના કટકા કરવા હોય તો પછી ચાર કે આઠ કટકા કે જેવા કટકા તમે કરી લેવા હોય એક પણ લઈ શકો છો. બસ આને ધીમા ગેસ ઉપર આપણે આછા ગુલાબી રંગના કાજુ થઈ જાય ને ત્યાં સુધી શેકી લેવાના છે. ચારથી પાંચ મિનિટમાં આરામથી સરસ શેકાઈ જાય છે. તો એને આપણે સાઈડમાં કાઢી લઈએ એક બોલમાં.
હવે જે આમાં ઘી વધ્યું છે એમાં જ આપણે ખજૂર લેવાનો છે. તો મેં અહીંયા ટોટલ પાંચસો ગ્રામ જેટલો ખજૂર લીધો છે. અહીંયા મેં બી કાઢેલો તૈયાર જ ખજૂર લીધો છે, એકદમ કાળો ખજૂર પોચો આવે તે લેવાનો છે. અને આને મેં ઠળિયા વગર જ પાંચસો ગ્રામ જેટલો લીધો છે. જો તમે ઠળિયાવાળો ખજૂર લેતા હોય તો છસો ગ્રામ જેટલો લેવો, જેથી ઠળિયાનો થોડોક વજન નીકળી જાય અને અહીંયા પાંચસો ગ્રામ જેટલો ખજૂર આપણને તૈયાર મળે. અને જો તમારે અહીંયા આવી રીતે પોચો ખજૂર તમને ન મળે ને તો પછી તમારે એને આપણે અંજીર પલાળ્યું એવી રીતે થોડું ગરમ પાણીમાં પલાળી દેજો ઠળિયા કાઢીને, એટલે એ સરસ પલળી જશે. પછી એને મિક્સરમાં પીસીને પછી આવી રીતે ઘી હારે શેકી દેજો. તો મેં ઉપરથી એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દીધું છે અને એને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. જેમ જેમ ઘી અને ખજૂર ઓગળતો જશે એમ એમ એક રસ થતું જશે અને ખજૂર ઓગળતો જશે. સાથે અહીંયા એક મોટી ચમચી ઘી ઉમેરી દીધું છે અને આપણે જે અંજીર પીસીને રાખ્યું એ પણ ઉમેરી દઈએ. હવે જો તમે શરૂઆતમાં પહેલી જ વખત બનાવવાના હોય કે પછી તમારે વધારે પડતું અંજીરમાં પાણી રહી ગયું હોય અને ઢીલું બેટર થઈ ગયું હોય તો તમે ખજૂર અને અંજીરને સાથે નહીં શેકતા, એને અલગ અલગ શેકજો, જેથી તમને ખ્યાલ આવે કે આ કેટલો શેકાઈ ગયો છે. અહીંયા મેં એકદમ ઓછું પાણી નાખ્યું હતું એટલે આને વધારે વાર નહીં લાગે શેકાતા, એટલે મેં સાથે જ ઉમેર્યો છે. પણ જો તમે પહેલી વખત બનાવવાના હોય કે વધારે પડતું પાણી થઈ ગયું હોય તો બંનેને એક એક ચમચી ઘી ઉમેરીને અલગ અલગ શેકજો, જેથી તમને ખ્યાલ આવે. નહીંતર પછી તમને એમ લાગશે કે આ સરસ શેકાઈ ગયો છે અને પછી એ જામશે જ ને એને ઢીલો ઢીલો રહેશે. એટલે ખાસ આવી રીતે પેન છોડવા માંડે ને એકદમ એક મોટો ગોળો થવા માંડે ને ત્યાં સુધી એને શેકતું રહેવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા નીચે વાસણથી પણ છૂટું પડવા માંડી ગયું છે. આટલું થાય ને ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. જો ખજૂર શેકતા હોય તો ખજૂર એકલો અને અંજીર પણ એકલું શેકતા હોય તો આટલું એકલું એને શેકી લેવાનું. હવે ગેસ બંધ કરી દેવાનો અને તેમાં અડધી નાની ચમચી એલચીનો પાવડર ઉમેરી દેવાનો છે. સાથે થોડુંક જાયફળ, એક ચોથાઈ ચમચી જેટલું જ જાયફળ ઉમેરવું, વધારે પડતું ઉમેરવાની જરૂર નથી. અને આ બંને વસ્તુ ન ઉમેરવી હોય ને તો પણ સ્કીપ કરી દેશો તો પણ ચાલશે. સાથે આપણે ડ્રાયફ્રૂટ જે આપણે તળીને રાખ્યા એ પણ ઉમેરી દઈએ અને આ બધી વસ્તુને હવે હળવા હાથે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો સરસ મજાનું મિક્સ તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે ટ્રેમાં પાથરી દેવાનું છે. તો આવી રીતે કાગળ લગાવી દેવાનો, બટર પેપર લગાવી દેવાનું અને થોડુંક હળવા હાથે એને ઘી લગાવી દેવાનું. બટર પેપર એટલે લગાવવાનું કે આ પ્લેટમાંથી આપણે એને ઇઝીલી કાઢી શકીએ. એટલે જો બટર પેપર ના હોય તો કંઈ વાંધો નહીં, થાળીને સરસ મજાની ગ્રીસ કરી દેવાની ઘીથી, એટલે આરામથી બહાર નીકળી શકે. તો હું અહીંયા ઘી લગાવી દઉં છું અને સાઈડમાં પણ થોડું થોડું ઘી લગાવી દેજો. મેં થોડું થોડું જ લગાવ્યું હતું તો એમાં કાગળમાં થોડુંક ચોંટી ગયું હતું, એટલે બને તો થોડુંક વધારે ઘી લગાવજો, જેથી સાઈડમાં થોડુંક ચોટે નહીં અને આરામથી એમનેમ પાક બહાર નીકળી જાય. અને પછી આપણે જે પાક લીધો એ ઉમેરી દેવાનો.
હવે ઉપરથી આપણે એક નાની ચમચી જેટલું મધ ઉમેરવાનું છે. મધ ઉમેરવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો ના ઉમેરવું હોય તો સ્કીપ કરી દેવાય. અને મારે ઉપરથી બદામ અને પિસ્તાની કતરણ ઉમેરવી હતી એટલે મેં ઉપર જ ઉમેર્યું છે. પણ જો તમારે ઉપર ના ઉમેરવું હોય તો પછી તમારે આપણે ડ્રાયફ્રૂટ જે ખજૂર સાથે મિક્સ કર્યા ત્યારે જ એમાં મધ ઉમેરી દેજો અને એમાં મિક્સ કરી દેશો તો પણ ચાલશે. હવે ઉપરથી આપણે બદામ અને પિસ્તાની કતરણ આવી રીતે લગાવીને એને આવી રીતે દબાવી દેવાની છે. આ ના ઉમેરવું હોય તો ટોટલી સ્કીપ કરી દેવાય. તમારે એમનેમ ડ્રાયફ્રૂટ અંદર જ ઉમેરવું હોય તો પણ ચાલે. અને આને હળવા હાથે થોડુંક દબાવી દેવાનું છે જેથી ચોટી જાય. હવે આને આપણે ઠંડુ થવા દેવાનું છે. મિનિમમ એને બેથી ત્રણ કલાક જામવા દેજો. જેટલું એ જામશે એટલું જ કડક થશે, નહીંતર પછી ઢીલા ઢીલા રહેશે તો તમે એના સરખા પીસ નહીં કરી શકો. એટલે બને તો એને બે કલાક, પાંચ કલાક કે દસ કલાક સુધી રાખી દેજો, એટલે સરસ જામી જશે. તમે જોઈ શકો છો હું આંગળી અડાડું ને એટલું એ જામી ગયું છે. જેટલું વધારે જામેલું હશે એને તમારે કટકા કરવાની આરામથી મજા આવશે. તો મેં એને દસ કલાક એને રાખી દીધું હતું અને બીજા દિવસે મેં એના કટકા કર્યા હતા. અને જોઈએ એવડા પછી પીસીસ કરીને સ્ટોર કરી લેવાના. આને તમે પંદર દિવસ સુધી ફ્રીઝ વગર બહાર રાખી શકો છો. આ બગડશે નહીં. આપણે આમાં માવો કે કોઈ બીજી એવી વસ્તુ નથી નાખી જે બગડી જાય છે, એટલે તમે આને પંદર દિવસ સુધી રાખી શકો છો. અને જો બહુ ઢીલો થઈ જાય તો પછી થોડીક વાર ફ્રીઝમાં રાખી દેજો એને. તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો, સાથે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ફોલો પણ જરૂરથી કરી દેજો. અને આવી બીજી કઈ કઈ રેસીપી જોઈએ છે તે પણ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. તો તમે એન્જોય કરો આ શિયાળામાં હેલ્ધી અને ટેસ્ટી ખજૂર અંજીર પાક. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, thank you and જય શ્રી કૃષ્ણ.